કેમ છો?
પેકિંગ કરી આ કેટલા?
મજામાં છો ને? જોરદાર હાડીઓ જોવે ને આપણે સસ્તી જુઓ છે. ઘેર બૈરાનો એટલો બધો કંટાળી ગયો છું, આખો દાડો હાડીઓ હાતર કકરાટ થાય છે. હાડીઓ હાતર બે ભેંસો અમે વેચી ખાઈ ગયા છે.
ઓહો,
તો તમે સસ્તી હાડીઓ બતાવો, મળશે?
મળે જ ને સાહેબ, જોરદાર ઓફર વાળી મળશે.
ઓફરવાળી મળશે? ઓફરવાળી,
Offer special, Rakshabandhan special offer
special ઓફરવાળી. તો બૈરું લઈને જ આવ્યા હતા, અમે એને બતાવી દો પછી.
બતાવી દઈએ.
હવારનો કકરાટ થાય છે ભેંસ હાડીઓ હાતર, હાડી લાવો, હાડી લાવો, કકરાટ ને.
બતાય.
આવો તમે અમને બતાવી દો, જોઈ લો. હાડીઓ છે બસાબ લઈ લેજે હારા, બરાબર? કઈ બતાવજો, બહુ મોંઘી નહીં, સસ્તી હો કે પાહું
સસ્તી સસ્તી માર્કેટમાં
સસ્તી હાડીઓ,
હવે વિડીયો.
સસ્તી હાડીઓ.
300 350માં મળે છે માર્કેટમાં. આપણે તો ફક્ત 199માં ઓફર છે.
199
199, બ્લાઉઝ પીસ સાથે, પાઉચ પેકિંગ સાથે, પેકિંગ સાથે, સસ્તી 199માં ફક્ત.
પેકિંગ હાથે, સસ્તી. તો ભાઈ લે લો, ઉઠાવો, સસ્તું હોય બધું આલી દો. કેટલા કલર છે એની અંદર?
કલરમાં મળશે 6 કલર અને ડિઝાઇનો તો 20, 25, 50 ડિઝાઇનો રેડી છે.
6 કલર. ઓહો હો, 50 ડિઝાઇનો તો પછી આલી જ દો. અમે લોનો લીધી છે ને તો વાપરી જ કાઢવા છે પૈસા. લોનો લીધી છે ને તો બધા પૈસા વાપરવા છે, એક રૂપિયો રહેવા નહીં દેવો.
ડિઝાઇનો બધી જોરદાર મળશે.
બધી બોનો હાથરે લઈ લેવી છે, બરાબર ને?
199માં ફક્ત.
199 વાળું
કેટલા મારા
199.
આખી 40 બોનો આવવાની છે, તો 40 આલી દેજો તમે.
કોઈ વાંધો નહીં, આપી દઈએ.
અને આનાથી મોંઘી ખરી?
એનાથી મોંઘી મળે
કાલે આવે તો ચાલે?
એનાથી મોંઘી ખરી?
300, 400, 500
કાલ હોજે
અને એ ઓફરમાં
400.
પછી પરમ દિવસ સુધી,
જુઓ, બરાબર.
ઓફરમાં તમારા માટે બધામાં ડિસ્કાઉન્ટ કરી આપીશું સ્પેશિયલ.
પછી કાલે
ઓફર વાળી બીજી બતાવો હા ભાઈ, જોઈ લો, જોવા મળો હાડો.
હા, આવી જાઓ.
પછી આપણે કકરાટ ચાલુ થઈ જશે કે આ ના લીધી, ના લેવાની હતી, ના લેવાની હતી. પણ એના કરતાં લે જ લો આપણે ધરે.
હાલો, 400 વાળી ફક્ત.
કેટલા વાગે ફરી આપણે 500 ના કહેતા ઓફરમાં હે તો લે લો
ના, ઓફરમાં થશે. 400 વાળી ફક્ત 300માં આવશે.
300 તો ઉઠાઈ જ લો.
300.
કેટલા ઓમાં કલર હે?
કલર બધા જ મળશે, જેટલા રેડી છે બધા.
કેટલા કલર? 10 15 ખરા?
5થી 6, 6 કલર આવશે, 6 થી 8 કલર, 8 કલર આવશે.
6 કલર.
પણ આ ઓફર ક્યાં સુધી? કે સ્ટોક રહે ત્યાં સુધી.
ઓફર આવડે લગીન સ્ટોક હોય તો લગીન ઓફર.
હા,
તો પછી સ્ટોક પત્તો પહેલો તો આપણે લઈ લો ને, પછી ખોટો પતી જાય તો આપણે ખૂટે.
જો સુધી બધા જ કલરો મળી જશે.
બધા કલર.
400 વાળી ફક્ત 300માં.
તો કેટલી થઈ પેલા? 10 ને આ કેટલી થઈ?
આટલા
10 ને 3 3 6
આમાં પછી કલર બીજો મંગાવો, આ બીજી ફરી મંગાવો.
7 17 થઈ,
કાલ કાં તો
સસ્તા થઈ.
17 થઈ.
બને તો લગી કાલ
હજી એનાથી ઉપર જો
હવે એક કામ કરો, તોય અમારે કકરાટ થશે ઘરમાં, બરાબર?
કેવી 300
આ તો બોનોનું પતી ગયું. આવું આર કહે છે કે મારે 1000 વાળી, 2000 વાળી, 3000 વાળી એવું કહે છે.
એમાં બ્લાઉઝ પીસ ના આવે તો 300.
એટલે કકરાટ ખોટો થાય એના કરતાં ઓને મોંઘું હાલો. બોનોનો વાંધો નહીં, સસ્તી હાલ દઈશું આપણે.
બ્લાઉઝ પીસ સાથે વાળી આવે.
હજાર આપણે
બોનો માટે સસ્તી રહેવા દો, પણ અમને મોંઘું હાલો.
પોતાના માટે લઈ જવાનું.
1000, 2, 3000 વાળી હોય ને એવી જ હાલજો. હવે વાપરવાના જ છે પૈસા.
કશો વાંધો નહીં.
હાલો જોઈ લો,
હાલવાની.
Jayeshbhai, આવશે વન પીસ સાડી,
આ તો 2500ની હશે ને?
સિંગલ કલર, એનાથી ઓછા
2500ની કેટલા?
2500ના બદલે 1500. ના ના ના, હજારે નહીં, ફક્ત 800 રૂપિયામાં સાડી છે.
1500 તો હશે, 1200 હા 1000 ને
જો 800, 2500થી કમ નહીં લાગે પણ હો વસ્તુ.
800. ઓહો હો હો, પણ મને એવું લાગ્યું 2500 હશે, કારણ કે હાડી જોઈને એવું લાગ્યું 2500 3000 હશે, પણ તમે તો 800 રૂપિયા કહો એટલે
વન પીસ સાડી છે, વન પીસ સાડી.
તો પછી મારે લે જ લેવી પડે. અરે બાપા, મારે શું લેવાની?
લઈ જાઓ,
તો બૈરો હાથે લેવાની છે. લેલો પૈસા લેડો. આવના પેક કરાવતા આવી કેટલી છે?
એટલી જો એટલી મળી જવાની છે.
જેટલી જોવે એટલી મળશે. સ્ટોક ફૂલ છે.
Full stock ready.
આ 5-6.
રક્ષાબંધન સુધી જ્યાં સુધી સ્ટોક છે ત્યાં સુધી ઓફર ચાલુ.
ઓહો, તો પછી ઓને પેક કરો, ઓને 5-6 કરી દો હાલો.
સ્ટોક પૂરો, ઓફર પૂરી.
અને આનાથી મોંઘી હોય એ બતાવજો. નજબ આગળ જાને જોઈ લે,
પછી આ એક જો Jayeshbhai જોરદાર ચાલે છે અત્યારે માર્કેટમાં, એક નંબર વીઆઈપી.
માર્કેટમાં હોય હાલજો. પછી પહેરા પછી કોઈક એવું ના કેવું પડે આવું ચોઈ લાયા, પણ પહેરા પછી એવું કેવું કે દુકાને માલ મસ્ત લાયા તમે.
અરે એક નંબર સ્પેશિયલ ક્વોલિટી આવશે.
હા જબર, આ તો 3000ની હશે જ.
ફક્ત 800 વાળી, 800 વાળી, 800માં.
હા ખાલી 800? જબ્બર. તો પેલા કરતો આ 800 જબ્બર લાગે.
અને એમાંય ઓફર ફક્ત 800 વાળી છે, 600માં થશે, 200 ડિસ્કાઉન્ટ થશે.
200 ડિસ્કાઉન્ટ ઓમય
રક્ષાબંધન સુધી ઓફર.
રક્ષાબંધન સુધી. તો પેલી બોનોને આપણે આ સસ્તો હાલો, આપણા મોંઘો લે લો, આપણા માટે મોંઘો લે લો અને બોનો મોંઘો હાલો, બરોબર.
કલર મળી જવાના છે.
અરે
800 વાળી ફક્ત 600માં લઈ જાઓ,
આ કલર જબરજસ્ત છે. ઓને પેક કરી દો હતા હારો.
કરાવી દઈએ.
હો, આ હાડીઓ હાથે તો બે ભેંસો વેચી ખાધી અમે. દેતી 4 લીટર દેતી તો વેચી ખાઈ ગયા.
પણ તમને ખબર તો છે કે આપણે તો
અરે હાડીઓનો નાના કકડાટ પછી આમ હવાર ઉઠીને હાડી, હવાર ઉઠીને આ તો એમના ભયોને તો લેવાના હતા, આપણી જો ખર્ચા કરાવવા હતા.
તમને ખબર છે,
બોલો, હવે રક્ષાબંધન આવે તો ભાઈને એમ કેવું છે કે ભાઈ મને લઈ આલે એમ 5000 વાળી. અહીંયા આગળ આપણે કડાપાને હવાર ઉઠીને આપણી જો કકડાટો થાય છે. બોલો, હાડીઓના કકડાટ ને એટલે 25 થી 40 50 હાલી જ દેજો તમે, બરાબર છે.
આપી દઈએ.
અને આ બીજું બધું શું છે પાહું બતાવતા રહેજો મને પાહું. છોકરાનું હોય કહેજો, આ છોકરો રહી જશે.
પછી એક આ બતાવી દઈએ બધી.
આ 5000ની હશે.
ના 5000ની, ફક્ત 550માં, અને એમાંય ડિસ્કાઉન્ટ થશે, થઈ જશે.
હા 550, એમાં ડિસ્કાઉન્ટ કેટલા રૂપિયા?
તમે તમારે જે જોઈએ 450, 550ના બદલે 350માં આપીશું, થઈ જશે.
ઓહો, 350. થર માર્યો બાપા રે. હવે આ પહેરી જ રહેશે ચાલે, રોજ પહેર પહેર કરીશ તો 365 દાડાની પૂરેપૂરી થઈ જવાની છે.
એટલે બીજા બે નવા કલર આપો એમાં.
300. અરે હા, જોરદાર લાયા. આ એ જ છે 300.
એ જ 300 નહીં, 550 વાળી ઓફરમાં 350માં.
હા 350. અરે બાપા રે, થર માર્યો છે આવવાનો. હવે હે ને બિલ બનાવી દો હતા આપણું. અને આ છોકરાનું કંઈક વેરાયટી હોય તો બતાવો, છોકરા માટે શું છે?
બાળકમાં છે ને આવો આવો, મળી જવાનું.
અને છોકરીઓ માટે કાકા બહેરોનું તો છોકરીઓ આવડે વળવારો કરશે કે કકરાટ ના એમના થશે છોકરીઓ માટે.
આમાં રાખવાની હોય.
જયેશભાઈ, જો કુર્તામાં પણ મળી જવાનું છે. એલ, એક્સેલ, ડબલ એક્સેલ બધી ગોળ.
થોડા આવી થોડું પડશે તો
પછી આવી એક નંબર વેરાયટી.
વેરાયટી એકદમ નવી. ઓમાં ઓફરો નહીં,
આમાં પણ ઓફર છે, 100 રૂપિયા ડિસ્કાઉન્ટ.
કોનો ઓફર? તમે તો ખરું ખોલ લાવો, બધે ઓફરો.
ઓનલાઈન બહુ ચાલે.
500 વાળી હશે તો 400માં મળશે, 400 વાળી છે તો 300માં મળશે.
આર્યા. હા, ઓનલાઈન અત્યારે એની ટ્રેન્ડિંગમાં છે.
300 મળશે.
ઓફર વાળી પીસ
એવું
અરે એટલે છોકરીઓ હતા પછી ઘેર કકરાટ કરે તો માનું લાયા ને અમારું ના લાયા, આવો રોજ કકરાટ થાય.
મળી જશે. બધી ડિઝાઇનો મળી જશે.
એના કરતા તમે અમને બતાવી દો.
બધું ઓનલાઈન બહુ જ ચાલે છે એમ.
ફક્ત 200 વાળી ઓફર મૂકી 200માં,
આમ કેટલા રૂપિયા?
જરા જોવો ને આના જ Video online.
200. વાહ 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 વાહ.
સાડી.
અને સ્ટોક તો રહેશે ને ફૂલ કરવાનો.
ફૂલ સ્ટોક રેડી.
બ્લાઉઝ પીસ આવશે.
બસ પતી જાય પતી.
સ્ટોકની ગેરંટી નહીં, પબ્લિક ફૂલ. હા, પબ્લિક ફૂલ, ઓફર પૂરી.
હા, ઓફર પૂરી તો બધું પૂરું.
ના ના, કલર આ તો સ્પેશિયલ મેં મંગાવી
અરે વાહ ભાઈ વાહ,
સ્ટોક છે ત્યાં સુધી ઓફરનો લાભ તમને
હોય. એવું છે,
મળશે, પછી નહીં મળે.
મળી જવાનો.
હવે જોઈએ.
સ્ટોક પત્યું એટલે બધું પત્યું.
તમે મંગાવીને અમે જોઈએ.
આવા
વાંધો નહીં, મને તો ફરી બીજી
બધી ડિઝાઇનો રેડી.
છોકરીઓનું તો થઈ ગયું. મને ખબર પડી કે જોરદાર વેરાયટીઓ છે છોકરીઓ માટે. છોકરીઓ મારી ખુશ થઈ ગઈ છે, પણ છોકરા અમારા પાસે એ કકરાટ કરશે કે માનું લાયા, બોનનું લાયા ને મારું ના લાયા, એટલે છોકરા કકરાટ કરશે.
આવી જાય બાળકો, બાળકો, નાના બાળકો માટે
નોના છે ને મોટા છે, બધી જાતના છે. આખા પાંચ છે, પાંચ છોકરા છે
એવું છે. સરસ.
આ છોકરીઓ માટે.
હા, નાની ઢીંગલીઓ માટે બધી
નોની ઢીંગલ તો આ વાંધો નહીં, આપણા ભાઈની છે છોકરીઓનું. આની એ ના પરી કેમ કે કાકા લાયા નહીં, એમના માટે રહ્યું.
અપડાઉનમાં આવે બ્લાઉઝ. પછી સાડી છે, તો બ્લાઉઝ આવે. બ્લાઉઝ આવે તો બધી સાડી.
પેન્ટ કેપરી મળશે, ડ્રેસ મળી જવાના છે, વન પીસ ટોપ મળી જશે.
ઓહ, શું ભાવ છે ઓનો?
ડાઉન
નાના બાળકોનું 200થી ચાલુ થાય અને તમે જેટલા સુધી કહો એટલા
કેટલા રૂપિયા? 200.
એની બધા ડિમાન્ડ.
મળી જશે. 200, 500, 600, 700 સુધી બધું મળી
200 500 લગીન,
એક જણે
જવાનું, મળી જશે.
1000 લગીન મળી જશે. હા, સારું યાર, જબર લાગે તમને.
વન પીસ નવી આવી
આ ભત્રીજો પેન્ટ સાથે હે ને,
પેન્ટ સાથે આવી જવાનું. હા, ટી શર્ટોમાં પણ જોરદાર મળી જવાનું છે.
મારા ફોઈન છોકરો ખુશ થઈ જશે આજે, એમને લઈ આવવાનો છે. હવે પૈસા વાપરવા શું આપણે, હે ને?
ટી શર્ટોમાં પણ ઘણી બધી ફૂલ વેરાયટી છે. કેટલા આવ્યા છે?
અરે ઠર મારે એટલો છોકરો છે, ફોઈનો ફુવાનો.
બરાબર, કોઈ વાંધો નહીં,
આમાં તો મામા લગીને પાછું આખું અકળું કરે.
તો આમાં મંગાવેલો
મામાના છોકરોને હવ લઈ આવવું પડે. એ પાછા હવ એ અકરાય કે અમને ત્યાં લઈ આલી, તમે
ભલે ભલે.
1380.
તમારા જ ખર્ચા કરવા હતા, અમારે કશું ના લે, એટલે અમારે પાસે એ લઈ આવવું પડે એવું છે. બધાનું લેવાનું હંગાત. અને છોકરા માટે આ તો છોડીઓનું બતાવે, છોકરાનું તો બતાવે યાર, એ કરાશે ને તો ઘેર કકરાટ ના રહ્યા.
મંગાવું હોય તો એટલે ફોન કરીને આવજો, બરાબર?
એમાં પેન્ટ શર્ટ મળી જવાનું છે, છોકરા માટે જોરદાર મળી જવાનું છે.
પેન્ટ શર્ટ જોરદાર.
બીજું કંઈ જોવું હોય તો બોલો.
અને આવું દુકાનનું એડ્રેસ પાક બોલતા રહેજો ચાલુ.
દુકાનનું એડ્રેસ મિત્રો બતાવી દઈએ તો બસ સ્ટેન્ડ પાસે VR point complex, fashion house નામથી શોપ છે.
શોપ બરાબર, ખંભાત નડિયાદ રોડ, ખંભાત નડિયાદ રોડ ઉપર જ દુકાન છે, ગામ મેળાવની અંદર.
શોપ વિઝિટ કરી શકો છો.
જોરદાર બધી આઈટમો, તમે થાકો એવી આઈટમો મળી જશે.
પેન્ટમાં પણ છે જોરદાર વેરાયટી છે, નાના બાળકોથી લઈને 2 વર્ષથી લઈને
બરાબર. અરે છે નાનો નાનો છે ને, આપણે ભાઈનો નાનો નાનો છોકરો છે. આપણો તો છોકરો મોટો થઈ ગયો છે, ભાઈનો છોકરો છે નાનો નાનો.
પેન્ટ શર્ટમાં ફૂલ વેરાયટી મળી જવાની, ટી શર્ટોમાં પણ મળી જશે.
બધી વેરાયટીઓ. ઓહો હો, જબ્બર શર્ટ કાઢી તમે. અને આ બધું
આ મોટી, આ બધી 2 વર્ષથી લઈને 5 વર્ષ, 6 વર્ષ, 7 વર્ષ સુધી બધી વેરાયટી મળી જશે.
બધી 2 વર્ષથી 6 મહિના મોડો ને, 6 મહિનાથી મોડીને 5 વર્ષના છોકરો.
6 મહિનાથી મળી જશે. આ નાના બાળકો માટે સ્પેશિયલ
2 રૂપિયાનો છે ને
ફક્ત 120માં.
120માં. અરે ભાઈ ગયો હતો છોકરો, આવી ગયો હતો.
120માં પાછા કલર તમને મળવાના છે જોરદાર ફૂલ કલર.
જોરદાર કલર. તો આપણે બહાર જઈને આખી દુકાન બતાવી દો અમને, કોમ્પ્લેક્સ સાથે, એટલે પબ્લિક બધું લેવા આવે.
બતાવી દો, બતાવો, ચાલો કશો વાંધો નહીં.
મિત્રો, તમે જોઈ લો, શોપિંગ સેન્ટરની અંદર જોરદાર દુકાન છે. મેં તો એટલી ખરીદી કરી, એટલી કરી, 40-50 હજાર તો ઉઠાઈ લેતી. ફેશન હાઉસ દુકાનનું નામ શું આપણે?
Fashion house
Fashion house,
complex નામ છે VR point complex, બસ સ્ટેન્ડની બાજુમાં, મેન રોડ ઉપર જ છે સીધું.
બસ સ્ટેન્ડની બાજુ, મેન રોડ પર જ છે ને. આવા હતા બોર્ડે જોઈ લો. હા, ફેશન હાઉસ. મોબાઈલ નંબર છે મિત્રો, અને હું આ વિડીયોની અંદર મોબાઈલ નંબર મેલ દઈશ, તમે તમારા આવી જજો બધા લેવા, બરાબર?
બધી જ વેરાયટી મળી જવાની.
ફેશન બધી વેરાયટીઓ મળી છે. દુકાન જોરદાર, શોપિંગ સેન્ટરની અંદર શોપિંગ એવું થાય છે. મેં તો ખર્ચો એટલો 50-60ની તો લે જ લેતી છે. તમે આવો, 10-15 હજારની ખરીદી કરો મિત્રો. જય માતાજી, ભૂલો નહીં.